પૂજ્ય જલારામ બાપા વિરુદ્ધ ટિપ્પણી કરનાર સ્વામીના વિરોધમાં પાટણ પંથકમાં પડઘા પડ્યા હતા સાંતલપુર વારાયના સનાતન પ્રેમીઓ અર્ધલગ્ન હાલતમાં વિરોધ પ્રદર્શન સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું વિરપુરના જલારામ ધામમાં જલારામ ભક્તોની ઉપસ્થિતિમાં સ્વામી માફી માંગે તેવી માંગ કરવામાં આવી હતી પૂજ્ય જલારામ બાપા વિરુદ્ધ ટિપ્પણી કરનાર સ્વામીના વિરોધમાં પાટણ પંથકમાં પણ પડઘા પડ્યા હતા શુક્રવારે સાંતલપુર વારાઈના સનાતન પ્રેમીઓએ અર્ધરંગના હાલતમાં વિરોધ પ્રદર્શન સાથે વારાઈ મામલતદારને આવેદનપત્ર આપી સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાન પ્રસાદ દ્વારા વીરપુર જલારા મંદિર ખાતે જઈને જાહેરમાં માફી માંગે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી હતી વારાય ખાતે સમગ્ર સનાતન હિન્દુ ધર્મના લોકો અને રઘુવંશી લોહાણા સમાજે વિશાળ સંખ્યામાં એકત્રિત થઈ વીરપુરના સંત શ્રી જલારામ બાપા વિરુદ્ધ ટિપ્પણી કરનાર સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાન પ્રસાદ વિરુદ્ધ નગ્ન હાલતમાં સૂત્રોચ્ચારો કરી જાહેરમાં માફી માગવાની માગણી કરવામાં આવી હતી મામલતદારને આવેદનપત્ર આપી ઉગ્ર દેખાવ કરવામાં આવ્યા હતા સાંતાલપુર વારાઈ સહિત સમગ્ર વારાય હિન્દુ સમાજના લોકો અને રઘુવંશી લોહાણા સમાજના લોકોએ બસ સ્ટેન્ડથી રેલી યોજી રામધૂન સાથે મામલતદાર કચેરી ખાતે પહોંચી અર્ધનગ્ન થઈ વિરોધ પ્રદર્શન કરી આવેદન આપવામાં આવ્યું હતું આજ રોજ અમે વારાહી મામલતદાર ઓફિસે અમારા જલા બાપા માટે જે ટિપ્પણી કરી છે એ સખત શબ્દોમાં આજે વખોડીએ છીએ અને આવા સંતોને એમના ધર્મના જે ગુરુ હોય એમને આવા લોકોને કાઢી મેળવા જોઈએ આવી અમારી સખત માગણી છે અને જલારામ વીરપુર જઈ અને લેખિતમાં માફી માગે તો જ અમે માફી આપ આપી શકીએ નકર આને માફી ના મળે અને આવા ઘણીવાર અવારનવાર એ લોકો હનુમાનજી વિશે બીજા વિશે બોલતા હોય એટલે આવું ના બોલે અને હિન્દુ સમાજમાં ખોટા બે ફાંટિયા ના પડે એના માટે અમે ખૂબ દુઃખી છીએ અને જલો બાપાની માફી માગે એ જ અમારી અરજ અસ્તુ પ્રશ સ્વામીજીએ બાપા વિરુદ્ધ જે શબ્દો ઉચ્ચાર્યા છે એ ખૂબ નિંદનીય છે અને સંતોએ સારી વાતો કરવી જોઈએ આવી રીતે સમાજને સનાતન ધર્મને નુકસાન થાય એવી વાતો એમણે કરવી ના જોઈએ એના માટે વારાહી લઘુવંશી સમાજ તથા સમગ્ર હિન્દુ સમાજ વતી બધાએ આવેદનપત્ર આજે મહમદદાર સાહેબને આપ્યું છે અને સખત શબ્દોમાં બધા વિરોધ કરે છે આથી એમો સમગ્ર સનાતનીઓ તથા રઘુવંશી સમાજ વારાહી અને સાતલપુર તાલુકો સ્વામી જ્ઞાન પ્રકાશજી જે સ્વામિનારાયણના સંતે સુરત અમરોલીમાં પૂજ્ય જલારામ બાપા વિશે ખોટી ટિપ્પણી કરી બિલકુલ ખોટી વાર્તા ઘડી અને તમને કહું સમગ્ર સમાજ સનાતની સમાજનું જે એમ કે અપમાન કર્યું છે અને એ એ અપમાનના દુઃખને કારણે અમે આજ રોજ મામલાદાર કચેરી વારી ખાતે એ વિષયનું સખત વિરોધ કરતો આવેદનપત્ર આપ્યું છે અમે એવી માગણી કરીએ છીએ કે આ વત્સલ સ્વામી પૂજ્ય જલારામ બાપાના જગ્યાએ જઈ અને લેખિત અને એના ચરણોમાં નમન કરી અને હૃદયથી માફી માગે તો જ એને માફી મળે આવી અમે બિલકુલ તીવ્રતાથી માગણી કરીએ જય બાપા પ્રકાશ સ્વામીને કદાચ એ ખબર રહી હોય કુદરતના દરવાજે વાણી અને પાણીનો હિસાબ આપવો પડે છે એમણે જલારામ બાપાના ના બાપાની બાબતે જે કંઈ વાણી વિલાસ કર્યો એ સનાતન ધર્મને અને સનાતન સંતને દુઃખ પહોંચે તે તેવું તેમનું નિવેદન રહ્યું છે તેથી એ વીરપુરમાં આવી અને જલારામ બાપાની માફી માગે ઠક્કર સમાજ અને જલારામ ભક્ત સમાજ આનાથી નારાજ થયો છે એ એમની ધાર્મિક લાગણી દુબાણી છે હૃદયને ઠેસ પહોંચી છે એટલે એમને માફી માગવી જોઈએ અને નમતું જોખવું જોઈએ જો નમતું નહીં જોખે તો હજુ આંદોલનને વધુ વેગવંતુ બનાવીશું તેની હું તેમને આ મીડિયાના માધ્યમથી જાણ કરું છું જ્ઞાન પ્રકાશજીએ જે બાપા વિશે જે ટિપ્પણી કરી છે એના ખરેખર કેસરી લુગડા લજવે એવું કર્યું છે અને એના કેસરી લુગડા કાઢી નાખી એને અમારા ભેગો સંસારમાં આવી જવું પડે આવા વાણી વિલાસ કરે ખરેખર એને ખોટું કર્યું છે એને જલારામ બાપાની નહીં પણ આખા સમાજની માફી માંગવી જોઈએ એવી એવી અમારી માગણી છે